લ્યો જુઓ, આટલા આટલા અગ્નિકાંડના બનાવો બને છે, તેમ છતાં ખેરાલુ સેવા સદન વહીવટી તંત્ર કુંભકર્ણની જેમ નિંદ્રામાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સુરત તક્ષશિલા હોય કે પછી રાજકોટનો ગેમ ઝોન હોય, ભયંકર ઘટનાઓ બને છે, તેમ છતાં સરકારી તંત્ર, સરકારી બાબુઓ કુંભકર્ણની નિંદ્રામાં છે. આવા બાબુઓ એસીમાં બેસીને વહીવટ જ કરતા હોય છે અને લોકોને સેફ્ટી વિશે જ્ઞાન આપતા હોય છે. એવા જ અધિકારીઓની કચેરીમાં જ જીવનું જોખમ. વાત કરીએ ખેરાલુ સેવા સદન કે જ્યાં પ્રાંત અધિકારી, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીની મુખ્ય ઓફિસ આવેલ છે અને જ્યાં મોટા પ્રમાણમાં લોકોનો ઘસારો હોય છે, ત્યાં જ લોકો પોતાના જીવના જોખમ સાથે જીવતા હોય તેવું જોવા મળ્યું, કારણ કે ગ્રાઉન્ડ ફ્લોરમાં જ કોઈ ફાયરને લગતા સાધન સામગ્રી નથી અને પ્રથમ માળે જતા માત્ર બે જ ફાયરની બોટલો જોવા મળી, તે પણ હવે 10 કે 15 દિવસ પછી તારીખ જતી રહેશે. અને ત્યારબાદ પ્રાંત અધિકારીની ઓફિસ આગળ તપાસ કરતા ત્રણ ફાયર બોટલ જોવા મળી, પરંતુ બેસુમાર હાલતમાં, જેમાં કોઈ પણ તારીખનો ઉલ્લેખ નથી, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. શું આ તંત્ર આવી જ ઘોર નિંદ્રામાં છે? જે અધિકારી પાસે ખેરાલુ સહિત વડનગર અને સતલાસણાની જવાબદારી હોવા છતાં તે જ અધિકારીની કચેરીમાં બેજવાબદારી દેખાઈ. જો આ કોઈ ઘટના બને ત્યારે જ તંત્ર જાગતું હોય છે, તો શું ભગવાન ના કરે આ કચેરીમાં જો કોઈ ઘટના બને તો અધિકારીઓ જાગશે ખરા? સરકારી કચેરીઓમાં જ ફાયર સેફ્ટીની સુવિધાથી વંચિત દેખાઈ રહ્યું છે. સરકારી કચેરીઓની બહાર તાપમાનનો પારો ઊંચકાતો રહે છે, પરંતુ આ ઇમારતોમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળે છે, જ્યાંથી ખેરાલુ, સતલાસણા, વડનગર જેવા ત્રણ તાલુકાઓનો વહીવટ ચલાવવામાં આવે છે, તે સેવા સદન જ ફાયર સેફ્ટીથી વંચિત હોય તેવું જણાઈ આવે છે. ખેરાલુ સેવા સદન ફાયર સેફ્ટીના મામલે સંપૂર્ણપણે સજ્જ નથી. શું આ બાબતે જિલ્લા કલેક્ટર શ્રી યોગ્ય પગલાં લેશે કે નહીં?